હાલો,
હાલો,
ભાટવાથી બોલો છો? ડીડી સાહેબ બોલો છો?
હા બોલું છું.
હવે સાહેબ થોડીક અમારે ભાટવા ગામમાં પ્રોબ્લેમ હાલે છે.
કેવી પ્રોબ્લેમ?
પ્રોબ્લેમ એવી છે કે 70 વર્ષ પહેલા જૂની અમારી દાદાના બાપુજીની જમીન છે.
હા,
અને મકાનનું ગ્રામ પંચાયતમાં મકાન.
બરોબર.
હવે એનો જે પ્લોટ હતો ને એ આપણે ગ્રામ પંચાયતને એમાંથી રોડ કાઢી દીધો છે.
હા,
12-15 ફૂટનો.
હા,
એટલે એ રોડ કાઢી દીધો ને એની જગ્યાએ અમને એને પ્લોટ એક આપ્યો છે.
હા,
એટલે એનું કોઈ લખાણ બખાણ આ લોકોએ કરી દીધું નથી અમને.
હા.
અને હવે પંચાયતે જાય ને તો પંચાયત કે અમારી પાસે એવી કોઈ સત્તા આવતી નથી.
એટલે જેનો રોડ કાઢ્યો છે?
આ મેન બજારનો રોડ કાઢ્યો છે.
ક્યાંથી કાઢ્યો?
એને સીધે અમારા પ્લોટ મોરો થાય.
એટલે કાયદેસર કાઢ્યો ગેરકાયદેસર?
ઈ ગેરકાયદેસર. ઈ પેલા જે આપણા અમારા ગઈઢિયા હતા ને એની એને સમજૂતી કરીને કાઢ્યો.
તો સમજૂતી કાઢીને કાઢ્યો હોય તો એમાં આપણે શું કરીએ હવે? ક્યારે કાઢ્યો?
હવે એના 1955 નો છે.
કેટલા વર્ષ થયા? 1955. તો કેટલા વર્ષ? 70 વર્ષ થયા?
હા, એટલા થઈ ગયા.
હા, તો હવે 70 વર્ષ સુધી આપણે શું કરવાનું?
હવે પણ એને આપણને સાહેબ જે પ્લોટ આપ્યો ને એનું કઈ આપણને આધાર પુરાવો નથી કરી દીધો, એમ કહેવાનું છે.
એટલે આ પ્રાઇવેટ માલિકીનું છે કે સરકારનું, કોનું છે?
એ માલિકીનું, આપણી પોતાની માલિકીનું.
એમને આ જેને રોડ કાઢ્યો એ વ્યક્તિ કોણ છે?
એ ગ્રામ પંચાયત.
ગ્રામ પંચાયતે કાઢ્યો તો?
હા, એ સમયમાં
તમે 70 વર્ષ સુધી શું કરતા?
અમને પ્લોટ એને દીધો હતો, પણ એ પ્લોટ કાગળિયા નથી ને ત્યાં બીજા હવે કબજો કરે છે. હું
તો એને ગ્રામ પંચાયતે તમને લેખિતમાં આપ્યું છે?
કાંઈ આપ્યું જ નથી.
તો એમ પ્લોટ તમારો કેમ તમને આપ્યો ગણાય?
હા, પણ હું એ જ તમને સમજાવું છું વાત કરું.
મને હું સમજાવો ને, તમારી પાસે કાંઈ નથી, આધાર પુરાવો તો કંઈક હોવો જોઈએ ને, તો તમારો પ્લોટ કેમ કહેવાય?
હા, કાંઈ
પણ 70 વર્ષ સુધી ખાલી પ્લોટ રાખીને તમે કર્યું શું?
અમારો દિવાલ હે
મકાન નો બનાવી લેવાય ત્યાં? ખાલી પ્લોટ લઈને 70 વર્ષ સુધી ખાલી પ્લોટ રહ્યો, કઈ નો કર્યું ત્યાં?
ત્યાં આજ અમે 10 દી રોડ બંધ કર્યો હતો હમણાં.
એમ નહીં, 10 દીથી રોડ બંધ કર્યો બરોબર, પણ તમને 70 વર્ષ પહેલા કોઈ આના બાનામાં તમને પ્લોટ આપ્યો, તે પ્લોટમાં 70 વર્ષ સુધી શું કર્યું તમે?
હા હા, ઈ તો પ્લોટ આપણી પાસે છે જ.
તો પણ 70 વર્ષમાં તમારે બાંધકામ ત્યારે કરી લેવાય ને 70 વર્ષ પહેલા.
બાંધકામે કર્યું છે, હવે બાંધકામ પૂરું થઈ ગયું છે, ભાંગી તૂટી ગયું છે. હવે એ પ્લોટમાં અમે નથી રહેતા, બીજે રહીએ છીએ એ મકાન.
ત્યાં પેલા મકાન બનાવ્યું હતું?
હા, ત્યાં મકાન હતું જ.
હા, તો એનો મકાન નંબર ને બધું હશે ને તમારી પાસે?
ઈ અમને કાંઈ નથી દીધું સાહેબ, એવું ઈ જ વાંધો.
તે મકાન બનાવ્યું હોય, તમે એનો વેરો ભરતા હોય પંચાયતમાં, પાણીના નળ આવ્યા હશે, કંઈક તો હશે ને ત્યાં.
હા, હા,
શું કર્યું તમે અત્યારે? લાઇટ બિલ હશે, મીટર નહીં લીધું?
અત્યારે મીટર લીધું હતું, મીટર તો વયું ગયું.
હા, ક્યાં આવી ગયું?
હા, કાપી ગયા જીબી વાળા.
પણ હું કામ કાપી ગયા? નહોતા ભરતા તમે?
પૈસામાં નો તાકી શકતા.
હવે બધું ભાઈ સર એમાં પછી સમાજ બધું ભેગું ન કરે. તમે મીટર નો લઈ શકો, મીટર નો બિલ ભરી શકો.
હા,
સમાજ થોડી મીટર ભરવા કામે ધંધે જઈને મીટર ભરી દેવું છે ને બિલ.
પણ એ તો આપણે એમણામ પ્લોટ જ મેલ દીધો છે અત્યારે, એમણામ જૂનું બાંધ.
પણ એમ પ્લોટ એમ મેલ દેવાની એમ ન હાલે ને, ત્યાં કબજો હોવો જોઈએ, મકાન હોવો જોઈએ. એની પાછી ગ્રામ પંચાયતના જે કઈ આધાર પુરાવા નીકળતા હોય, ગ્રામ પંચાયતમાં તમારી નોંધ બોલવી જોઈએ, બરોબર?
હમ.
ગ્રામ પંચાયતમાંથી તમને ત્યાંથી વેરો ભરાવવો જોઈએ તમારો.
વેરો તો ભરેલો સાહેબ આપણો.
આ મકાનના નામ ઉપર જ કે બીજા મકાનના?
ઈ મકાનના નામ માથે ઓલું
હા, એ પ્લોટ નંબર બોલે છે એમાં મકાન નંબર?
કાંઈ નથી, ખાલી વેરો લઈ લે છે લોકો.
એમ નો હાલે એ બધું ભાઈ, આ લોટમાં લીટા નો હાલે.
અને
ચોખ્ખું કામ જોઈ. તમારી પાસે કઈક આધાર પુરાવા હોવા જોઈએ. કેમ લડવું, ક્યાં લડવું? આ બધું કઈ આપણે સરકાર સામે લડવું તો કઈક આધાર પુરાવા વગર વાતોથી શું થાય? તમે આપણે બે વાતો કરી, બીજું શું થાય? આધાર પુરાવા તમે એવા લઈને આવો કે 70 વર્ષ પહેલા તમને પ્લોટ ફાળવ્યો હતો, બરોબર, એવું લખાણ હોય તમારી પાસે.
હમ હમ
70 વર્ષ પહેલા તમે લાઇટ બિલ લીધું હતું, મીટર
હા
50 વર્ષ જૂના તમારી પાસે લાઇટ બિલના કોઈ પુરાવા હોય,
હા, ઈ બધા પુરાવા છે આપડી.
હા, એનો વેરાને કોઈ પહોંચવું હોય, બરોબર, હા, એમાં કોઈ તમને સહાય મળેલી હોય, બરોબર, હા, એવું કાંઈ તમારી પાસે જે કાંઈ મકાનને લગતું કાંઈ કાગળિયા હોય, બરોબર, એ મકાનને લગતું રાશન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, એમાં એડ્રેસ એ મકાનનું બોલતું હોય એ પ્લોટનું, બરોબર.
હા, એવું કઈ. હા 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 હા.
અને પ્લોટ ખાલી થઈ ગયો એને કેટલા વર્ષ થયા?
પ્લોટ તો ના ના, હમણાં 5-7 વર્ષથી ત્યાં નથી રહેતા, પડી ગયું મકાન ને ઈ.
તો 5-7 વર્ષ પહેલા રહેતા હતા ને?
હા, ત્યાં જ રહેતા હતા.
હા, તે 25-50 વર્ષ જૂનું લાઇટ બિલ લઈ આવો, બરોબર.
હા
અને જે મકાન તમે કઈ કર્યું હોય, બાંધકામ કઈ કર્યું હોય, જેવા કઈ બિલ, એવું બધું આધાર પુરાવા આપણી પાસે લેખિત કંઈક જોઈ.
હા
અને ગામના લોકો ત્યાં કેવા છે કે આટલા વર્ષથી અહીંયા બાંધકામ કરી રહી છે, એવા અવશેષો મકાનના ત્યાં નીકળવા જોઈએ. જૂનું જૂનું ગારાનું બાંધકામ હશે ને તમારે?
હા હા હા, જૂનું.
આથી બાંધકામને પાયા હશે ને અત્યારે?
હા હા.
હા, તે બધા આધાર પુરાવા બધા ભેગા કરો, બરાબર.
હમ
પછી એની સામે આપણે ફરિયાદ ને બધું જે કઈ કરવાનું થાય લીગલ, એ બધું કરશું.
હમ. પણ અમને આઈને ઓલો પીએસઆઈ અત્યારે બોલાવીને ડરાવે ધમકાવે છે.
શું કામ ડરાવે છે?
આજ મારા બાપુને બોલાવ્યા છે કે તમે આવો, હવે કાંઈ અરજી વિનાના સીધા અમને ત્યાં બોલે.
પણ હું કામ બોલાવે છે એનું કારણ?
એનું કારણ ઓલો રોડ બંધ કર્યો તો ઈ.
તો રોડ ન બંધ કરાય ને ભાઈ. તમે કોઈ રોડ બંધ કરી નાખો તો બોલાવે, હું બંધ કરું તો મને લઈ જાય પોલીસ.
હે હા.
એ તો ન જ કરાય ને. તમારી પાસે પરમિશન છે રોડ બંધ કરવાની?
હે,
રોડ બંધ કરવાની તમારી પાસે કોઈ પરમિશન છે?
પણ રોડ આપણા પ્લોટમાં છે.
એ પ્લોટ 70 વર્ષ પહેલા તમને હાટા આપ્યો, તમારી પાસે પુરાવો ક્યાં તમારો પ્લોટ છે એવું છે પુરાવો?
ક્યાં છે?
તમારી પાસે એવો કઈ છે? સરકારે તમને પ્લોટ ફાળવ્યો હોય અને ત્યાંથી રસ્તો નીકળ્યો, પુરાવો છે કઈ?
એનો પુરાવો એક જૂનો છે, પણ એમાં જમીન જ ઓછી આપી છે ને.
તો પછી એ પુરાવો જોઈએ ભાઈ. પુરાવો વગર તમે તમને કીધું કઈ વાતો કરે કઈ નહીં થાય. તમે લેખિત પુરાવો લઈને રાજકોટ આવો મારી પાસે, પછી આપણે એમાં શું કરવું નક્કી કરી.
હા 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 હા, વાંધો નહીં, હાલો.
લેખિત બધા રોડમાં તમારો જે પ્લોટ નીકળ્યો, બરોબર, એ રોડની વચ્ચે નીકળ્યો કે રોડ એમાં નીકળ્યો એવો પુરાવો તમારી પાસે લેખિત હોવો જોઈએ.
હા હા હા. હમ હમ.
એ પ્લોટ તમારો બોલે છે અને એમાંથી રોડ નીકળ્યો તો એ પ્લોટ બોલે એની સનદ છે તમારી પાસે?
હા, એ સનદ છે એક.
હા, તો એ રોડ ઉપર જ્યાંથી નીકળ્યો એ નકશા મુજબ એ સનદ હોવી જોઈએ.
હમ
હા, એની ટીપણ કઢાવીને એનું માપણી કરાવવું પડે, તો એ બધું કરાવવું પડે.
હમ
બધા આધાર પુરાવા ભેગા કરવા પડે.
હમ હમ
એ બધા આધાર પુરાવા ભેગા કરો, માપણી કરાવો.
હમ.
તમારો પ્લોટ ક્યાં નીકળે તમને પાકું ખબર? અહીંયા જ નીકળે છે, માપણી કરેલી છે.
હા હા, માપણી નથી કરેલી હોય.
તો એમ તમે એમ વાતો કરે નો કઈ થાય ને. 70 વર્ષ પહેલા તમારો જન્મ નહીં થયો હોય
ના ના, આપણું મારા તો વરસ ચાલી થયા છે.
તો પછી તો તમને કેમ ખબર પ્લોટ તમારો જ છે ત્યાં?
બાપુજીને આપું, એને ખબર છે એની.
પણ હું કઉ છું લેખિત મને જોઈએ, બાપુજીનું ત્યાં નો જવાબ આલે કોર્ટમાં.
હાલો સાહેબ, એના બાપુજી બોલું છું.
હાલો, હા બોલો.
એમાં શું થયું છે, ત્યાં પેલા મારા મકાન હતા
હમ. હા, ક્યાં મકાન હતા?
જૂનું વળી, મેં રોડ અત્યારે બંધ કર્યો ને ત્યાં મારા મકાન હતા.
હા, કોના? તમારે એક ના જ હતા?
આ મારા બાપુજીના ખાતે છે.
એટલે એક જ મકાન નડતું હતું, રોડ નીકળ્યો એમાં બીજા કોઈ નડતા નહોતા મકાન?
એટલે ત્રણ મકાન પડ્યા સાહેબ એમાં.
કોના કોના પાડ્યા?
એક બરોબરનું પાડ્યું, એક મારું પાડ્યું.
હા,
એટલે અમારા બેને એને બીજાને જગ્યા આપી દીધી. એ કાલે આવ્યા મારી પાસે, અમારો લેખ નથી મળ્યો બીજલભાઈ. એટલે મેં
તો તમારી ભૂલ છે ને. જયારે તમને એ લોકો ત્યાંથી એમ કહેતા હતા કે આ મકાન તમારું પાડી નાખવું છે, તમને હાટે પ્લોટ આપે છે, તમારે લખાણ કરી લેવાય ને.
પણ સાહેબ એવું હતું, એ અમે દરબારોથી મારતી દીકરી ભાગતા અને તે દરબાર બહુ મારતા બધાને, એટલે અમે મૂકી દીધું હતું.
હા
અને અમારી પાસે પૈસાની સગવડ નહોતી, અને અમે કે મકાન કરી દેવું.
હા,
પછી આ લોકોએ કોઈ ધ્યાન દીધું નહીં. પછી અમે અમારી રીતે રૂપિયા 2 રૂપિયા કામી થઈ મકાન કર્યા છે.
બરાબર.
અને હજી બાંધકામ મારી પાસે હાજરમાં છે અને જૂનો લેખે મારી પાસે પીડ્યો છે.
આ કાગળિયા બધા ભેગા કરો અને બધા કાગળિયા આપણે જોયા પછી આપણે એમાં નક્કી કર્યું કે એમાં લેન્ડ ગ્રેબિંગ થાય કે મામલતદારમાં કલેક્ટરમાં ક્યાં રજૂઆત કરી, પછી નક્કી કરીએ આપણે.
હા હા. અને એમાં હું આ દરબાર
લેખિત જોશે તમે એનું છે ને, એનું ટિપ્પણ કઢાવી લ્યો, ટિપ્પણ મુજબ એની માપણી કરાવી લ્યો કે તમારો પ્લોટ ક્યાં નીકળે છે.
હા
બરોબર, પ્લોટ નીકળતો એની માપણી મુજબ આવે ને કે અહીંયા આ રોડની વચ્ચોવચ્ચ તમારો પ્લોટ નીકળે છે, બરોબર, એવા આધાર પુરાવા બધા ભેગા કરો.
હા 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 હા
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વેરા પોચ, સનદ હોય, બરોબર, કોઈના જન્મ થયેલા હોય, બરોબર, એ મકાનમાં એવા જે કઈ જૂનું વાણી ટપાલ આવી હોય, જેટલા બી આધાર પુરાવા હોય 50-70 વર્ષ જૂના જેટલા પણ.
હા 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 હા. આ 40-45 વર્ષ જ્યાં મકાન મારા પડ્યા ને,
હા, પણ એ જેટલા ઓલો ભાઈ તો 70 વર્ષ કે.
ના એ ભાઈ નો ખબર હોય, એ મારો છોકરો છે.
હા,
એટલે મકાન 40-45 વર્ષ થયા. મારા લગ્ન થયા ને એ વખતમાં મકાન પાડી નાખ્યા મારા.
બરોબર.
અને વાહ આખો મારો રહ્યો ને, આખો વાહ મારા પુરાવો છે.
હા હા, એ બધાની સહી લઈ લેજો, પણ પેલા તમારે લેખિત પુરાવો જોશે.
હા, વાહ વાળા બધા છે મારા હરિજન, અમારી જેટલી દલિત છે ને,
એ વાહ વાળા પુરાવો બરોબર છે, પણ લેખિત પુરાવો હું તમારી પાસે બીજો?
મારી પાસે વેરા પહોંચ છે.
વેરા પોચ ક્યાં ની છે?
એ પ્લોટ નહીં.
આ પડી ગયું એની કે નવો પ્લોટ આપ્યો એની?
હા, એનો વેરા નવો પ્લોટ મને અત્યારે આપ્યો ને, એ એમને મને પંચાયત કાકડીએ દઈ દે.
હા
હું તો હમણાં પછી ભરતો ને મારી પાસે 12,000 વેરો ચડી ગયો. મેં પંચાયતમાં હું રજૂ કર્યો, 12,000 મારી પાસે વેરો માંગો છો તો ક્યાં મકાનનો મારો વેરો, મને એ લખિત કરો પેલા.
હા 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 હા,
એમાં પંચાયત હારી ગઈ. મારી પાસે 12,000 અત્યારે વેરો છે, બરાબર?
બરોબર.
તો મને લખિત કરજો કયો પ્લોટ મારો 12,000 વેરો તમને દઉં, એટલે હું વેરો ભરતો નથી.
હા, બરોબર છે.
એટલે એ મુદ્દો મારી પાસે પૂરો થઈ ગયો.
હા,
હવે મારે કયો વેરો ભરવો બોલો?
એ તમારા પેલી હોશિયારી બધી પેલા માપવાની હતી. હવે તમે જે કઈ હોય આધાર પુરાવા લઈને આવો, તમારા કાગળિયા લેખિત બધા પુરાવા લઈને આવો, મેં તમને કીધા એ મુજબ, પછી આપણે નક્કી કરી શું કરવું.
હા, હું સાહેબ અભણ છે, બરાબર?
હા, પણ જે ભણેલ હોય એને કયો ને, તમારા છોકરાને કયો, બીજાને કયો.
હા, એમાં
આધાર પુરાવા લેખિતમાં પુરાવા છે, વાતું કરે કાંઈ નહીં થાય.
લખીનમાં શું પુરાવો છે મારે?
પણ તમને કીધું જ છે, તમારે ત્યાં જ્યાંની વેરા પહોંચ હોય, તમને સરકારે ફાળવ્યું હોય તો એની સનદ જોઈ, મતલબ મીટર આવ્યું હોય તો જે તે વખતે મીટર લગાડ્યું હોય એનું લાઇટ બિલ ભરતા હોય, જૂનામાં જૂનું લાઇટ બિલ, પેલું લાઇટ બિલ ભર્યું હોય, બીજું લાઇટ બિલ ભર્યું હોય, જૂનામાં જૂનું લાઇટ બિલ તમે 40-45 વર્ષ જૂનું તમારું લાઇટ બિલ હોય,
હા હા હા, લાઇટ બિલ છે મારી પાસે.
40-45 વર્ષ જૂનું છે.
હા
આજે રોડ કાઢ્યો એ બરોબર, આજે રોડમાં તમારો પ્લોટ આવે ને એની વાત કરું છું.
હા, એમાં નથી, એમાં તેથી આપણી પાસે
એમાં જોઈને તમારું જેમ કેમ નક્કી તમે કરી શકો તમારો પ્લોટ ગયો?
પેલા મારી વાત સાંભળો સાહેબ પેલા.
એ મારે કાંઈ સાંભળવું નથી. તમે એ પ્લોટ તમારો કપાતમાં ગયો, બરોબર, એમાં રોડ નીકળ્યો એ કેમ નક્કી તમે કરશો?
હા, એ લાઈટો નહોતી,
મારા આધાર પુરાવા જ જોવે ને ભાઈ કાંઈક.
એમાં લાઈટો નહોતી. આ પછી
અરે બધું લાઇટો હતી, બધું શું કામ નહોતી લાઇટો?
નવો પ્લોટ દીધો ને, એમાં મારે મીટર
હા, એ નવા પ્લોટ નું નહીં, તમારે જૂનો જોઈ છે કે નવો જોઈશ?
જૂનો જોઈ મારી પાસે લેખ છે એનો જૂનાનો
હા, તો લેખ લાવો, ક્યાં છે લેખ? હું લેખમાં શું લખ્યું છે?
લેખમાં રાજા જે વખત મારા બાપાને જમીન દીધેલી છે.
હા,
એ પુરાવો છે મારી પાસે.
હા, એની સિવાયનો કાંઈ?
ના, એની સિવાય કાંઈ નથી સાહેબ આપણી પાસે.
જેટલા કાગળિયા હોય ને તમે રાજકોટ રૂબરૂ લઈને આવો, પછી આપણે નક્કી કરી જોઈને શું કરવું.
એ ભલે ભલે.
હા.
એ.